નમસ્કાર દર્શક મિત્રો, ikhedut portal પર વર્ષ 2025-26 માટે ફોર્મ ભરવાના શરૂ થવાના છે. લગભગ 40 જેટલી યોજના માટે ફોર્મ ભરવાના શરૂ થવાના છે. registration માટે ikhedut portal પર તારીખ 21/4/2025 થી ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર છે. આ વર્ષે ઘણા સુધારા કરવામાં આવેલા છે, જેમાં વેબસાઇટ છે એ આખી બદલી દેવામાં આવેલી છે, એટલે નવી વેબસાઇટ આવી ગઈ છે ikhedut 2.0. Form ભરવા માટે ખેડૂત મિત્રો registration ફરજિયાત કરી દેવામાં આવેલ છે, એટલે રજીસ્ટ્રેશનની પ્રોસેસ નવી એડ કરવામાં આવેલી છે. જે પ્રોસેસ આજે આપણે સમજવાના છીએ. બીજું કે અગાઉ વહેલા તે પહેલાના ધોરણે યોજનાનો લાભ મળતો હતો, હવે તેમાં સુધારો કરી દેવામાં આવેલો છે અને અમુક ચોક્કસ દિવસ સુધી વેબસાઇટ ખુલ્લી રાખવામાં આવશે અને જેમાં આ સમય દરમિયાન તમે દર્શક મિત્રો ફોર્મ ભરી શકશો અને ફોર્મ ભરવાનો સમય પૂરો થયા પછી કૃષિ સિસ્ટમ આધાર યોજનાનો લાભ આપવામાં આવશે. દર્શક મિત્રો, આપ પોતાના મોબાઈલ, લેપટોપ કે કોમ્પ્યુટર દ્વારા ઘરે બેઠા ફોર્મ ભરી શકો છો. તમામમાં ફોર્મ ભરવાની પ્રોસેસ એક સરખી જ છે. તો દર્શક મિત્રો, તમારે તમારા મોબાઈલ, લેપટોપ કે કોમ્પ્યુટરમાં ગૂગલ ક્રોમ સર્ચ એન્જિન ખોલવાનું છે. તેમાં ikhedut2.0.gujarat.gov.in લખી સર્ચ કરવાનું છે. જો તમે સર્ચ કરશો એટલે આવી રીતે નવી વિન્ડો ખુલી જશે, જેમાં ઉપર લોગિન લખેલ છે. ત્યાં દર્શક મિત્રો તમારે ક્લિક કરવાનું છે. જો દર્શક મિત્રો તમે ક્લિક કરશો એટલે આવી નવી વિન્ડો ખુલી જશે, જેમાં વેબસાઇટ નવી બનાવવામાં આવેલ હોય, યોજનાનો લાભ મેળવવા ઈચ્છતા તમામ દર્શક મિત્રોએ registration કરવું ફરજિયાત હોય. અહીંયા લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો તેવું લખેલ છે, તેના પર ક્લિક કરવાનું છે દર્શક મિત્રો. તેના ઉપર દર્શક મિત્રો ક્લિક કરશો એટલે આવી રીતે લાભાર્થી રજીસ્ટ્રેશનની વિગતો ભરવા માટેનું નવું પેજ ખુલી જશે, જેમાં દર્શક મિત્રો તમને લાભાર્થીનો પ્રકાર પૂછવામાં આવેલ છે, જેમાંથી ફાર્મર એટલે કે ખેડૂત પસંદ કરી દર્શક મિત્રો નીચે સેવ અને નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. જેવું દર્શક મિત્રો તમે ક્લિક કરશો એટલે લાભાર્થી રજીસ્ટ્રેશનની વિગતો માટેનું બીજું પેજ ખુલી જશે, જેમાં તમારે તમે જે જિલ્લામાં જમીન ધારણ કરતા હોય તે જિલ્લો, તાલુકો અને ગામ સિલેક્ટ કરી લેવાનું છે. જિલ્લો, તાલુકો અને ગામ સિલેક્ટ કર્યા પછી દર્શક મિત્રો તમારા આઠમાં લખેલ ખાતા નંબર અહીંયાથી પસંદ કરવાનો રહેશે. જો દર્શક મિત્રો તમે ખાતા નંબર પસંદ કરશો એટલે બાજુમાં તમારા આઠમાં જેટલા નામ હશે તે બધા નામ તમને અહીંયા જોવા મળશે. દર્શક મિત્રો તેમાંથી જે ખાતેદારનું registration કરવાનું હોય તેનું નામ સિલેક્ટ કરવાનું છે. નામ સિલેક્ટ કર્યા પછી દર્શક મિત્રો સેવ અને નેક્સ્ટ લખેલ બટન પર ક્લિક કરવાનું છે. જો તમે ક્લિક કરશો દર્શક મિત્રો એટલે તમને તમારા મોબાઈલની વિગતો માંગવામાં આવશે, જેમાં મોબાઈલ નંબર આપો ફરજિયાત છે, ઈમેલ આપો ફરજિયાત નથી, આપો હોય તો આપી શકો છો. એટલે અહીંયા તમે જે મોબાઈલ નંબર વાપરતા હોય તે મોબાઈલનો નંબર લખવાનો છે અને બાજુમાં દર્શક મિત્રો પાસવર્ડના ખાનામાં તમારે જે પાસવર્ડ સેટ કરવો હોય તે પાસવર્ડ લખી બાજુના કન્ફર્મ પાસવર્ડના ખાનામાં પણ તે પાસવર્ડ લખવાનો છે. દર્શક મિત્રો પાસવર્ડ સેટ કર્યા પછી દર્શક મિત્રો બાજુમાં લખેલ કેપ્ચાની ગણતરી કરી અહીંયા કેપ્ચાના ખાનામાં લખી દર્શક મિત્રો નીચે સેવ ના બટન પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે તમારા લોગિન માટેની વિગતો સેટ થઈ જશે અને ફરીથી હોમ પેજ પર આવી જવાનું છે, જેમાં અહીંયા મોબાઈલ નંબર લખેલ છે ત્યાં તમે દર્શક મિત્રો registration સમયે લખેલ મોબાઈલ નંબર અને પાસવર્ડના ખાનામાં પાસવર્ડ લખવાનો છે. મોબાઈલ નંબર અને પાસવર્ડ લખ્યા પછી દર્શક મિત્રો બાજુમાં લખેલ કેપ્ચાની ગણતરી કરી કેપ્ચાના ખાનામાં લખી લોગિન બટન પર ક્લિક કરવાનું છે. જો દર્શક મિત્રો તમે ક્લિક કરશો એટલે યોજના પસંદ કરવા માટેનું પેજ ખુલી જશે, જેમાં ઉપર તમારે વિભાગ પસંદ કરવાનો છે. વિભાગમાં ખેતીવાડીની યોજનાઓ, પશુપાલનની યોજનાઓ, બાગાયતી યોજનાઓ, મત્સ્યપાલનની યોજનાઓ, આમાંથી કોઈ પણ એક યોજના પસંદ કરવાની છે. દર્શક મિત્રો, વિભાગ પસંદ કર્યા પછી દર્શક મિત્રો, નીચે જે વિભાગની જે યોજનાઓ લાભ લેવા ઈચ્છતા હો તે ઘટક પસંદ કરવાનો છે. તે ઘટકમાં કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે તે અહીંયા ડોક્યુમેન્ટનું બટન આપેલ છે, તેના પર ક્લિક કરી અને તમે જોઈ શકો છો. દર્શક મિત્રો, અરજીની તારીખની લાઈનમાં નીચે જે તારીખો આપેલ છે તે તારીખ વચ્ચે તમે ફોર્મ ભરી શકો છો. અને દર્શક મિત્રો, અહીંયા વધુ જુઓનું બટન આપેલ છે, તેના પર ક્લિક કરી તમે યોજનાની વધુ માહિતી મેળવી શકો છો. દર્શક મિત્રો, તમારે જે ઘટકમાં ફોર્મ ભરવાનું હોય તે ઘટકની સામે અહીંયા અરજી કરો નું બટન આપેલ છે, તેના પર ક્લિક કરવાનું છે. દર્શક મિત્રો, જેવું તમે ક્લિક કરશો એટલે આવી રીતે નવું પેજ ખુલી જશે, જેમાં ઉપર સૂચનાઓ આપેલી છે તે તમારે વાંચી જવાની છે. ફોર્મની વિગતોની આગળ ફૂદડી માર્ક કરેલ છે તે વિગતો ભરવી ફરજિયાત છે. દર્શક મિત્રો, અરજી સેવ કર્યા પછી કન્ફર્મ કરેલ અરજી ધ્યાને લેવામાં આવશે, એટલે કે દર્શક મિત્રો, અરજી સેવ અને કન્ફર્મ કરવી ફરજિયાત છે. દર્શક મિત્રો, તમે અરજી એકવાર કન્ફર્મ કરી દો પછી અરજીમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં, એટલે અરજી ચેક કર્યા પછી જ કન્ફર્મ કરવું. અરજી સબમિટ કર્યા પછી જ પ્રિન્ટ કઢાવી શકાશે, એટલે કે અરજીની પ્રિન્ટ કઢાવવા માટે અરજી સબમિટ કરવી ફરજિયાત છે. દર્શક મિત્રો, આ સૂચના વાંચ્યા પછી અહીંયા નીચે આગળ માટે અહીંયા ક્લિક કરો ના બટન પર ક્લિક કરવાનું છે. જેવું દર્શક મિત્રો તમે ક્લિક કરશો એટલે ઉમેદવારની વિગતો ભરવા માટેનું ફોર્મ ખુલી જશે, જેમાં અહીંયા તમારે તમારું પૂરું નામ લખવાનું છે. દર્શક મિત્રો, નામ લખ્યા પછી બાજુમાં તમારું પૂરું સરનામું લખવાનું છે અને નીચે તમારા જિલ્લા, તાલુકા અને ગામની વિગતો ઓટોમેટિક આવી જશે. અહીંયા દર્શક મિત્રો, તમારે તમારા ગામનો પિનકોડ નંબર લખવાનો છે. દર્શક મિત્રો, અહીંયા તમે સ્ત્રી છો કે પુરુષ તે સિલેક્ટ કરવાનું છે અને ત્યાર પછી બાજુમાં તમારી જાતિ સિલેક્ટ કરવાની છે અને નીચે તમારે ઈમેલ આઈડી આપવું હોય તો આપી શકો છો, પણ ફરજિયાત નથી. દર્શક મિત્રો, બાજુમાં તમે દિવ્યાંગ હો તો હા પસંદ કરવાનું છે, નહીતર ના પસંદ કરવાનું છે. ત્યાર પછી નીચે દર્શક મિત્રો, ખેડૂતનો પ્રકાર પસંદ કરવાનો છે. 1 અને 2 હેક્ટરની વચ્ચે જમીન થતી હોય તો તમે નાના ખેડૂત છો અને જમીન 2 હેક્ટરથી વધુ થતી હોય તો તમે મોટા ખેડૂત છો અને જો જમીન 1 હેક્ટર કરતા ઓછી હોય તો તમે સીમાંત ખેડૂત છો. દર્શક મિત્રો, તમને જે લાગુ પડે તે સિલેક્ટ કરવાનું છે. બાજુમાં તમારો મોબાઈલ નંબર ઓટોમેટિક આવી જશે. દર્શક મિત્રો, પછી નીચે દર્શક મિત્રો, તમે આત્મા registration ધરાવો છો કે કેમ તે પૂછ્યું છે. જો ધરાવતા હો તો હા સિલેક્ટ કરવાનું છે અને નહીતર ના સિલેક્ટ કરવાનું છે. બાજુમાં દર્શક મિત્રો, સહકારી મંડળીના સભ્ય છો કે કેમ તે પૂછેલું છે. જો તમે સહકારી મંડળીના સભ્ય હો તો હા સિલેક્ટ કરવાનું છે, નહીતર ના સિલેક્ટ કરવાનું છે. જો દર્શક મિત્રો તમે હા સિલેક્ટ કરો તો નીચે સહકારી મંડળીનો જિલ્લો, તાલુકો પસંદ કરી નીચે સહકારી મંડળીનું નામ પસંદ કરવાનું છે. હવે તમને એવું પૂછવામાં આવ્યું છે કે તમે દૂધ સહકારી મંડળીના સભ્ય છો કે નહીં. જો તમે દૂધ સહકારી મંડળીના સભ્ય હો તો હા સિલેક્ટ કરવાનું છે, નહીતર ના સિલેક્ટ કરવાનું છે. અને જો દર્શક મિત્રો તમે હા સિલેક્ટ કરો તો નીચે દૂધ સહકારી મંડળીનો જિલ્લો, તાલુકો પસંદ કરી નીચે દૂધ સહકારી મંડળીનું નામ પસંદ કરવાનું છે. અને દર્શક મિત્રો, બાજુમાં તમારા આધાર કાર્ડના 12 આંકડાનો નંબર લખવાનો છે. આધાર કાર્ડનો નંબર લખ્યા પછી દર્શક મિત્રો, અહીંયા સેવ અને નેક્સ્ટ ના બટન પર ક્લિક કરવાનું છે. જેવું દર્શક મિત્રો તમે ક્લિક કરશો એટલે તમારા બેંક એકાઉન્ટની વિગતો ભરવાનું ફોર્મ ખુલી જશે, જેમાં અહીંયા દર્શક મિત્રો તમારે તમારી બેંક પાસબુકમાં લખેલ IFSC code લખવાનો છે. જો દર્શક મિત્રો તમે IFSC code લખશો એટલે બેંકનું નામ, જિલ્લો અને બ્રાન્ચનું નામ આવી જશે. અહીંયા બંને ખાનામાં તમારા બેંક એકાઉન્ટનો નંબર લખી નાખવાનો છે અને અહીંયા બેંક પાસબુકમાં લખેલ તમારું નામ અને સરનામું અંગ્રેજીમાં લખી નાખવાનું છે દર્શક મિત્રો. પછી અહીંયા સેવ અને નેક્સ્ટ લખેલ બટન પર ક્લિક કરવાનું છે દર્શક મિત્રો. જેવું દર્શક મિત્રો તમે ક્લિક કરશો એટલે જમીનની વિગતોનું પેજ ખુલી જશે, જેમાં તમારી જમીનની વિગતો લખેલી હશે. જો તમારે અન્ય જમીનની વિગતો એડ કરવી હોય તો દર્શક મિત્રો અહીંયા એડ લખેલ છે તેના પર ક્લિક કરવાનું છે. જેવું દર્શક મિત્રો તમે ક્લિક કરશો એટલે આવું જમીનની વિગતો ભરવાનું ફોર્મ ખુલી જશે, જેમાં તમારે વિગતો સિલેક્ટ કરી નીચે આપ સાચવાના બટન પર ક્લિક કરવાનું છે. જેવું દર્શક મિત્રો તમે ક્લિક કરશો એટલે ફરીથી તમે જમીનની વિગતોના પેજ પર આવી જશો, જેમાં અહીંયા નીચે સેવ એઝ ડ્રાફ્ટ પર ક્લિક કરશો એટલે તમારી અરજી સેવ થઈ જશે. જો આ અરજીમાં કોઈ પણ ફેરફાર કરવાનો ના હોય તો અહીંયા સબમિટ બટન આપેલ છે તેના પર ક્લિક કરવાનું છે. જેવું દર્શક મિત્રો તમે ક્લિક કરશો એટલે તમારી અરજી સબમિટ થઈ જશે અને અરજીનું સ્ટેટસ જોઈ શકો છો તેમ લખાઈને આવી જશે, એટલે તમારી અરજી સફળતાપૂર્વક સબમિટ થઈ ગઈ છે. હવે દર્શક મિત્રો તમારે અરજીની પ્રિન્ટ કાઢવી હોય તો સ્ક્રીનની બાજુમાં અરજી લખેલ છે તેના પર ક્લિક કરવાનું છે. જેવું દર્શક મિત્રો તમે ક્લિક કરશો એટલે આવું એક પેજ ખુલી જશે, જેમાં અહીંયા તમે જે ફોર્મ ભરેલ હોય તે વર્ષ અને વિભાગ સિલેક્ટ કરી શોધોના બટન પર ક્લિક કરવાનું છે. જેવું દર્શક મિત્રો તમે ક્લિક કરશો એટલે તમે ભરેલા અરજીનું લિસ્ટ નીચે આવી જશે, જેમાં તમારે જે અરજીની પ્રિન્ટ કાઢવી હોય એ અરજીની આગળ લખેલ એલિજિબિલિટીના બટન પર ક્લિક કરવાનું છે. જેવું બટન ક્લિક કરશો એટલે નીચે વ્યૂ એપ્લિકેશનનું ઓપ્શન આવી જશે, તેના પર ક્લિક કરવાનું છે. જેવું દર્શક મિત્રો તમે ક્લિક કરશો એટલે આવી વિગતો આવી જશે, જેમાં પ્રિન્ટ એપ્લિકેશનના બટન પર ક્લિક કરવાનું છે. જેવું દર્શક મિત્રો તમે ક્લિક કરશો એટલે આવી રીતે તમારી અરજી ખુલી જશે, જે અરજીની તમે પ્રિન્ટ કઢાવી શકશો અને મોબાઈલમાં કે કોમ્પ્યુટરમાં સેવ કરી શકશો. તો બધા દર્શક મિત્રોને વિનંતી કે તમે આ યોજનામાં ફોર્મ ભરી દેજો. અને દર્શક મિત્રો હજી સુધી જો તમે whatsapp ગ્રુપમાં જોડાયા ના હોય, ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક પર ક્લિક કરી whatsapp ગ્રુપમાં જોડાઈ શકો છો. અને જો તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને વીડિયો શેર કરી દેજો. ધન્યવાદ.